હલો.
હાજી ભાઈ,
હા, રમણીકલાલ સાહેબ.
તમે તો મારી હાલત ગામના ઓલો સરપંચ નો હોય, મફત પગાર વાળો અને ગામ આખાનો નોકર એવી કરી નાખી.
હા હા હા.
તમારા ગગાને છોકરાને ફોન કરી એટલે કે બાપાને ફોન કરો, પેલા તો છોકરો ફોન ઉપાડે નહીં, પાછો એમ કે તમારા બાપાને ફોન કરશો કે નહીં, તમે એટલા મને પગાર દો છો કાંઈ? હે?
ના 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 સાહેબ, ના ના, સોરી સોરી, હું ભૂલ થઈ ગઈ યાર.
અને બીજા નંબરમાં હવે આ સિસ્ટમ જ આપણે બંધ કરી દેવી છે. જેને જરૂરિયાત હોય ને તાલીમ કેમ્પમાં આવે.
હા.
આ તો કેમ જાણે રમણીકભાઈને ગરજ હોય.
ના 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 સાહેબ, એવું નતું, દીકરીના લગ્ન.
હે? અને આ તમે મને નોકર જ બનાવી દીધો બાપ દીકરા વચારે.
ના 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 ના
અને તમારા જેવા કેટલાય છે, એક નથી. તમારા જેવા એક નથી, બીજા કેટલાય છે.
ના ના ના
બોલો હાલો, શું પૂછવું છે?
ના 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 સાહેબ,
બીજા નંબરમાં જુઓ, તાલીમ કેમ્પમાં આવવાનો આગ્રહ શું કામ રાખું છું એ સમજો.
એ બાબત માફી માંગો સાહેબ. હા.
માણસોને બે હજાર રૂપિયા ખર્ચી નાખવા છે પણ તાલીમ કેમ્પમાં આવવું નથી. તાલીમ કેમ્પમાં નહીં આવો ને તો તમારા પ્રશ્નોનું સમાધાન જિંદગીમાં નહીં થાય.
ના ના સાહેબ, મારે આવવાનું હતું,
અને એક પ્રશ્ન સાંભળો મારી વાત, મારે જરૂરી નથી તમે આવો એમ કહેવાની, તમારે ગરજ હોય તો આવજો, કઈ મારા હારું ઉપકાર કરવા તો નથી આવતા.
મારે આવવાનું. હા. ના ના
ને તમારે પ્રશ્ન છે, એક પ્રશ્નનું સમાધાન થઈ જાય એટલે રોગ મટે, એટલે વૈદ વેરી નો કરાય, નખમાય રોગ નો રીએ ને એવી એવી બાબત શીખતા શીખાય, એટલા માટે તાલીમ કેમ્પ ચલાવું છું.
ના ના, તમે તો સાહેબ સાચા છો, એટલા માટે તો તમને હું મળ્યો તો. એટલે એમાં શું થયું હતું સાહેબ, મને આ શું દિશે અમારી દીકરીના લગ્ન લીધા ને દોડધામ દોડધામ.
હવે વાર્તા કરો માં, આપણે મૂળ મુદ્દાની વાત જે પોઈન્ટની ઉપર હોય પૂછવાની પૂછી નાખો. મારી પાસે એટલો સમય નથી, મારે જે કહેવાનું હતું ધકવાનું હતું ધકી દીધું.
હા હા.
તમારા હિતમાં થાય તોય ભલે, ન હિતમાં થાય તોય ભલે. બોલો હાલો, આગળની વાત કરો.
ના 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 સાહેબ, આપણે એપ્રિલમાં જે પેલું આપણે નામ નામ જે મૂકવાની જે એમને અરજી કરી હતી ને, એમાં આજે આઠ નવ મહિના થઈ ગયા બરાબર.
હા. હમ હમ હમ
પ્રાંત અધિકારીને મળ્યા, એમને શું કેવું છે ખબર? એટલે પ્રાંત અધિકારી તો મોત નહીં હાલતા, મતલબ કે વકીલ સાહેબ એવું કે છે એક વર્ષ લાગશે ટાઈમ.
હમ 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 હમ
એટલે મેં કોઈ એક વર્ષનો સમય પીરિયડ લાગે તો આપણે પછી શું કે આઈટીએસ ને એવું કઈ લગાવવું તો લગાવી શકીએ આપણે?
પણ આ વસ્તુ શીખવવા માટે થઈને તો તાલીમ કેમ્પ ચલાવું છું મારા વાલા. એક એક વસ્તુ મને ગુજરાત આખાના લાખો ખેડૂતો સાંભળે છે, વીસ લાખ ખેડૂતો છે, એક એક વ્યક્તિને હું એક એક જવાબ કેવી રીતે આપી શકું?
બરાબર.
એટલા માટે તાલીમ કેમ્પમાં આવીને આ બધી વિધિ શીખવાડું છું.
ના આપી શકો.
તમે દર વખત મને એમ કહો કે મારો વકીલ આમ કે છે, મારો વકીલ આમ કે છે, એમ કરીને જવાબ આપી શકાય ખરા?
બરાબર.
જો આજ એક વસ્તુ સમજી લ્યો, આપ મુવા વગર સ્વર્ગે ન જવાય એ કહેવત છે, ખબર છે?
ના આપી. હો બરાબર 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 બરાબર.
હમ ખુદની જાણકારી વગર. એ બીજી નંબરમાં ખેડૂતનો છો એટલે ખેડૂતનો દાખલો આપું.
હા.
દાળિયા કેવું કામ કરી દે આપણને આપણી ગેરહાજરીમાં, અને ખેતી જ ન આવડતી હોય એને દાળિયા કેવું કામ કરી દે હાજરી હોય તોય?
ના ના,
મને સમજાવો જી, કઈ ન્યાલ કરી દે?
બરાબર બરાબર. ના કરી દે, ના કરી.
ના કરી દે તો આપણને નોલેજ હોવું જોઈએ. આપણને નોલેજ હોય ને તો દાળિયા પાસે કામ કરાવીએ ગાય.
બરાબર બરાબર.
હવે શું કહે છે, એક વર્ષની રાહ જુઓ એમ કહે છે. આખા કેસ પેપર જોયા વગર હું કશું ન કહી શકું.
એટલે હમણાં પેલું નતું આપડે પેલું છત્રાલ નો કેસ આપડે વઢામણ.
એવું મને કશું યાદ ન હોય યાર, કેટલા માણસોનું યાદ રાખવું?
ના બરાબર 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 બરાબર.
તમને એમ લાગે કે સાહેબને બધું યાદ હોય એમ. લાખો માણસોને જવાબ આપું, હાઈન પડે તો થાકી જાઉં છું એટલા જવાબ આપું. એમાં તમે એમ કહો ઓલું નતું એ નતું, કાંઈ નતું, મારા મગજમાં કાંઈ ના હોય.
ના, એટલે મારે તો ટૂંકમાં એટલું જ પૂછવાનું હતું કે આપણે જે આ જે લોકોએ અરજી કરી હોય એનો નિકાલ ત્રણ મહિનામાં આવે તો વર્ષ લાગી જાય.
હમ
અંદર નામ.
હું એ જ કહું છું કે એ આપણામાં આવડત હોવી જોઈએ કામ કઢાવવાની. હવે હવે ક્યાં તમે અરજી કરી છે, મામલતદારમાં કે પ્રાંતમાં?
બરાબર બરાબર. પ્રાંતમાં એ લોકોએ કરી હતી અરજી, એ લોકોએ.
એમાં રિમાઇન્ડર નાખો, રિમાઇન્ડર અરજી નાખો અને પછી એ વસ્તુને લઈ જાઓ કલેક્ટરમાં અને જિલ્લા સ્વાગતમાં નાખો ફરિયાદના સ્વરૂપમાં.
હા, બરાબર બરાબર.
આ જ વસ્તુ તો શીખવાડું છું કે અધિકારી કામ ન કરે પેલા પોલાઇટ રહેવાનું, હાથ જોડીને કામ કરવાનું, પણ ન જ કરે તો ધોકો મારીને કામ કરતા આવડવું જોઈએ, પણ કાયદે અનુસારનો ધોકો.
હા હા હા, બરાબર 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 બરાબર.
સમજાય છે? અધિકારી નો જ કામ કરે તો કઈ આપણે ભાઈસાબી નથી કરવાની, પેલા ભાઈસાબી કરવાની છે.
હા, બરાબર બરાબર
ઓલા એક પિક્ચરમાં કહે છે, ખબર છે, અપના તો અસૂલ હે, પહેલે સલામ ફિર જરૂર પડે તો લાત એમ.
બરાબર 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 બરાબર
હે, એમાં આપણે પેલા સલામ મારવાની, પણ સલામ કરતા કામ ન થાય તો ઉપરી જોગવાઈ હોય. હજી એની ઉપર મહેસૂલ સચિવ સુધીની જોગવાઈઓ છે, મહેસૂલ કમિશનરની જોગવાઈઓ છે.
બરાબર બરાબર
પણ હવે તમને એવું બધું સમજાવું તો તમને ન સમજાય.
બરાબર બરાબર.
એ બધી વસ્તુ માટે તાલીમ કેમ્પ દરમિયાન મારી પાસે જુનિયર એડવોકેટ મિત્રો પણ આવે છે, મૂર્ખા તો નથી કે આવે છે.
ના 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 સાહેબ, એવું નથી, એવું નથી, મૂર્ખા તો ના માં.
હાલો, હજી કઈ પૂછવાનું પૂછી લ્યો, તમને અફસોસ ન રહી જાય. તમારા છોકરાને કહેજો કે બાપાને કીધું તું ફોન કરશો કે નહીં, એમ ધમકાવાની ભાષામાં લખ્યો તો કહેજો કે સાહેબનો ફોન આવી ગયો.
ના ના, એનું કહેવાનો મતલબ એવો નહીં સાહેબ, એ તો છોકરાને કે બાપાને કરશો ફોન કે નહીં કરશો, એમને એવું હતું કે ના એ કરે તો મેં કીધું કે હું કઉ પૂછી જો.
હાલો હાલો, પૂછવાનું પૂછી લ્યો, હજી તમને સંતોષ ન થયો હોય.
હા, એટલે એટલે કલેક્ટર ઓફિસને આપણે અહીંથી પ્રાંત અધિકારીને આપણે પેલી આરટીએસ કરી શકીએ, એ બધું નહીં કરવું પડે, એવું નહીં કરવું.
આરટીએસ આમાં ન કરાય. આરટીએસ શેમાં કરાય?
હા હા
તમારે કઈ ડોક્યુમેન્ટ માંગવાના હોય ને એમાં આરટીએસ કરાય.
હા, બરાબર બરાબર બરાબર.
તમારે આમાં ડોક્યુમેન્ટ નથી માંગવાના, તમારા કેસનો નિકાલ કેમ નથી થતો એના માટે આરટીએસ ન હોય.
હા,
દરેક વસ્તુ માટે આરટીએસ લાગુ ન પડે.
બરાબર બરાબર.
આમાં આપણે ફરિયાદ છે, એટલે ફરિયાદમાં હજી પેલા આપણે ફરિયાદ નથી કરવી.
તો
પેલા એક રિમાઇન્ડર અરજી નાખો, નીચે જ્યાં છે ત્યાં જ રિમાઇન્ડર અરજી નાખો.
હા
રિમાઇન્ડર અરજીના પંદર દિવસ થાય, લેખિતમાં નાખવાની, ઇન્વર્ટ કરાવવાનું, કોપી લેવાની.
હા, બરાબર. હા, બરાબર બરાબર.
પછી રિમાઇન્ડર અરજીનો પંદર વીસ દિવસમાં જવાબ ન આવે તો કલેક્ટરમાં નાખવાની, અને સીસી ટુ કલેક્ટરને પેલા સારે કરી જ નાખવાની.
હા, બરાબર બરાબર.
એટલે એક જ ઝાટકે બે કામ થાય. અને સીસી ટુ પંદર દિવસ પછી ન થાય ને એટલે સ્વાગતમાં નાખી દેવાનું ચેપ્ટર આખું.
એટલે કલેક્ટર. હા, બરાબર બરાબર.
બરોબર?
એટલે એટલે આ પેલા રિમાન્ડ અરજી નાખીને પછી એ ના કરે તો કલેક્ટરમાં નાખી.
રિમાઇન્ડર અરજી નાખો ને તો કલેક્ટરને ઇન્ફોર્મ કરો, સીસી ટુ કરો, એને જાણ અર્થે રવાના કરો.
હા, બરાબર. એ ઓનલાઈન કરવાની કે
ના ના, ઓફલાઈન ઓફલાઈન હો ઓફલાઈન કરો, સ્વાગતમાં નાખો, એ ઓનલાઈન કરવાની.
ઓફલાઈન? બરાબર બરાબર બરાબર.
સમજાઈ ગયું છે પરફેક્ટ?
ભાવ ફરશે, ઓફલાઈન જ બે અરજી કરી નાખવાની.
હા હા. હવે હવે વિચારો, એક એક વ્યક્તિને હું તમને સમજાવ્યું કેટલી કેવી રીતે સમજાવવા બેહું એના માટે, એટલે તો તાલીમ કેમ્પ રાખ્યા છે, સમજ્યા?
બરાબર. હા, ના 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 ના, વાત સાચી તમારી સાહેબ હો.
અને તાલીમ કેમ્પમાં તમને કીધું હોતા કે પંદરસો બે હજાર બાદ કરી દે, આથી વિશેષ હું કરું? મારો બધો સાહિત્ય સાધન લઈને તમારી ઘરે આવું તો થાય.
ના ના ના, એવું નહીં. આપણે જો તાલીમ કેમ્પ તાલીમ કેમ્પમાં તો પૈસા આપીએ ને તો બહુ સારું. અમારા જેવા ઘણા માણસોની તમે સેવા કરી શકો, એ તો બહુ નિષ્કામ સેવા કરો સાહેબ તમે તો.
ભલે, હાલો, સમજાઈ ગયું છે વ્યવસ્થિત બધું?
હા હા, સમજાય સમજાઈશ હું સાહેબ.
એક એક વ્યક્તિને આમ હું ન સમજાવવા બેસું, સમજ્યા? પેલા બલ્કમાં સેવા કરવી હોય ને તો ઉદ્ધાર કરવાની એક રીત હોય. કથા હાલતી હોય તો કેમ એક યારે દસ હજાર માણસો પાંચ હજાર માણસો કથા સાંભળે?
ના, સાંભળે સાંભળે સાંભળે.
એક એકની ઘરે કથા સાંભળાવા જવાય ખરી?
ના જવાય ના.
તો પછી પેલા હાલો, સારું, સંતોષ થઈ ગયો તમને જવાબનો?
હા હા, સંતોષ, હા સંતોષ હો સાહેબ.
ભલે, હાલો, એને એક્શન લ્યો એ પ્રમાણે કરવું જ પડે. અધિકારીને કામ શું કામ ન કરે?
હા, સારું.
પણ પદ્ધતિસર આપણે ન હાલીએ ને તો ગમે એટલા ધક્કા ખાય નહીં, રેકોર્ડ ઉપર તો નોંધ આવવાની નથી.
બરાબર બરાબર. હા હા.
રેકોર્ડ ઉપર નોંધ રિમાઇન્ડર અરજી આપો એટલે તમે ધક્કો ખાધો છે એની રેકોર્ડ ઉપર નોંધ આવી, સમજાણું?
બરાબર બરાબર બરાબર.
અને પછી ઉપરી અધિકારીને ફરિયાદ કરો ત્યારે તમારી રિમાઇન્ડર અરજી સાંભળી નથી એવું સાબિત થાય, એને તમને લેખિતમાં જવાબ આપવા બંધાયેલા છે તમે રિમાઇન્ડર આપશો એટલે.
હા. બરાબર બરાબર.
હા, અને તમારા વકીલમાં દમ નથી, નહીતર મને શું કામ પૂછવું પડે વકીલ લખ્યા પછી.
હા, સારું સારું હો સર. હા, એ તો તરત એને આ કાર્યવાહી કરી દેવી જોઈએ.
હા, ભલે સારું, હાલો.
હા, સારું સારું.